સુરતમાં મામા ભાણેજ ધંધાની શરૂઆત કરે છે અને ધંધાનો હિસાબ કિતાબ ભાણો જ રાખતો હતો અને ધંધાના હિસાબને લઈને મામા ભાણા વચ્ચે બોલાચાલી થાય છે અને આ મામલો એટલે સુધી પહોંચે છે કે મામા જ પોતાના ભાણાની હત્યા કરીને 7 ટુકડા કરી નાખે છે. શું હતો આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. મૂળ બિહારના વતની એવા મામા ભાણા સુરતમાં આવીને સિલાઈ મશીનનું કારખાનાની શરૂઆત કરે છે અને ભાણો છે તે છેલ્લા કેટલાય દિવસથી ગુમ થઈ જાય છે. જે વ્યક્તિ ગુમ થયો તેના પરિવારજનો આ યુવકની શોધખોળ કરે છે પણ કોઈ અતોપત્તો મળતો નથી અને આ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે અને ભાંડો ફૂટે છે મામાનો. મૃતક મોહમ્મદ આમિર આલમ અને હત્યારો મામો મોહમ્મદ ઇફ્તિકાર વાજિદ અલી બંને મૂળ બિહારના કટિહારના રહેવાસી છે અને ભાઠેનામાં શિવશક્તિનગરના ભાડાના ફ્લેટમાં સાથે રહેતા હતા. મામા ભાણેજ બંને udhna રોડ ઉપર સિલાઈ મશીન ભાડે ચલાવતા હતા અને ઘણા સમયથી ભાણેજ જ આ ધંધાનો હિસાબ કિતાબ કરતો હતો અને નફો બતાવતો હતો, પણ રોકડ છે તે મામાને આપતો ન હતો, જેથી હિસાબોને લઈને બંને વચ્ચે ઝઘડા શરૂ થાય છે અને થોડા સમય પહેલાં બંનેએ છૂટા પડવાનું નક્કી પણ કરે છે. જોકે ત્યારબાદ ભાણો ગાયબ થઈ જાય છે અને મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે. જોકે પોલીસને મામા પર જ શંકા જતા તેનો મોબાઈલ ફોન ચેક કરવામાં આવે છે અને પોલીસ જ્યારે તેના ફોનમાં યુટ્યુબની હિસ્ટ્રી ચેક કરે છે ત્યારે પોલીસ પણ ચોંકી જાય છે, કારણ કે મામા છેલ્લા કેટલાય દિવસોથી એવા વીડિયો યુટ્યુબ પર જોઈ રહ્યો હતો કે હત્યા કેવી રીતે કરવી, હત્યા કર્યા બાદ કેવી રીતે બચી શકાય જેવા અલગ અલગ વીડિયો તે યુટ્યુબ પર જોઈ રહ્યો હતો અને આ સર્ચ હિસ્ટ્રી છે તે પોલીસના નજરમાં પડે છે, જેથી પોલીસને પણ શંકા જાય છે અને આકરી પૂછપરછ કરવામાં આવે છે અને હત્યારો મામો છે તે પડી ભાંગે છે અને હત્યાની કબૂલાત પણ કરે છે. આ મામલાને લઈને શું કહી રહ્યા છે ડીસીપી કાનન દેસાઈ, તેમને સાંભળીએ.
udhna પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ભાઠીના બ્રિજ છે એની પાસે જે વ્યક્તિ રહે છે મોહમ્મદ આમિર આલમ, રહે એજન્ટ, જેમની ઉંમર છે આશરે 26ની આસપાસ, એ અને જે મરણ જનાર છે એ અને એમના મામા જેઓ મોહમ્મદ ઇફ્તિખાર વાજિદ અલી, જેમનું મૂળ વતન બાલુઘાટ બિહાર છે, તે બંને જણા એક જ મકાનમાં udhna પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા હતા. વર્ષોથી, દસેક વર્ષથી, 8-10 વર્ષથી તેઓ બંને પોતે સાથે જ બિઝનેસ કરતા હતા, જેમાં ખાતાનું એમનું બિઝનેસ, ખાતાનું એમનું કામ ચાલતું હતું, જેમાં દુપટ્ટા બનાવવા, લેગિંગ્સ બનાવી આ બંને જણા ભાગીદારીમાં કામ કરતા હતા. બંને વચ્ચે ફાઇનાન્શિયલી મનદુખ થતા જે આરોપી છે મોહમ્મદ ઇખ્તાર વાજિદ અલી, જેઓ એમના મરણ જનારા મામા થાય છે, એમણે કીધું કે મને તું મારો જે બાકીનો હિસાબ બાકી છે એ આપી દે અને જે ખાતાના મશીનો છે એ પણ મને અલગથી આપી દે, કારણ કે મારે અલગથી ધંધો પાણી કરવો છે, આપણને બંનેને અત્યારે ફાવતું નથી સાથે. તો જે મરણ જનાર છે, ભોગ બનનાર છે મોહમ્મદ આમિર આલમ, જેમણે કહ્યું હતું કે અત્યારે હું હિસાબ કરવા માટે થઈને સક્ષમ નથી અને સામે દિવાળી પણ આવી રહી છે, તો બધું કામ પતાયા પછી આપણે હિસાબ કરીશું અથવા તો અત્યારે આપણે સાથે મળી અને કામ કરીએ અને તમારે ઉતાવળ હોય તો અત્યારે હું આ હિસાબ કરી શકું એમ નથી. જે બાબતે વાત કરતા જે આરોપી છે એમના મામા છે મોહમ્મદ ઇખ્તિયાર વાજિદ, તેઓ ગુસ્સે થઈ ગયેલા હતા અને તેમણે મનમાં જ એક મહિનાથી પ્લાન કર્યો હતો કે હવે હું આ જે મારો ભાણો છે એનું કોઈપણ રીતે હું નિકાલ કરી દઈશ. આ બાબતે એણે ઘણું બધું સર્ચ કર્યું, જોયું કે કેવી રીતે મર્ડર થઈ શકશે. આખું સર્ચ કરવાના અંતે એમણે તારીખ 6 ઓક્ટોબરના રોજ બંને એક જ રૂમમાં રહેતા હતા, ત્યાં વહેલી સવારે અગાઉના દિવસે પ્લાન મુજબ એક હથોડો લઈ આવ્યા હતા અને એનાથી માથા પર વાર કર્યો હતો અને વાર કરી અને જ્યારે મૃત્યુ નીપજ્યું એ પછી જે છરા છે એના વડે એમણે બોડીને ડિસ્પોઝ કરી હતી અને એ બોડીને ભરી અને પછી જે ખાડી છે એ ખાડીમાં પણ નિકાલ કર્યો હતો. આ બાબતના સીસીટીવી ફૂટેજીસ પણ પોલીસે કબજે કર્યા છે. સૌથી પહેલાં એક દિવસ અગાઉ અમારી પાસે જે મરણ જનાર છે એમના સગાભાઈ કે બીજા એક્સિડન્ટ ફેમિલી ત્યાં જ આજુબાજુમાં રહે છે અને ધંધો કરે છે, એ લોકો પોલીસ પાસે આવ્યા હતા કે અમારો ભાઈ 4 દિવસથી મિસિંગ છે. પોલીસે મિસિંગની તપાસ કરતા લાસ્ટ ઇન ટુગેધરમાં એમના મામાને બોલાવ્યા હતા, કારણ કે એમના સાથે જ રહેતા હતા અને મામાને બોલાવતા અને ઇન્ટ્રોગેશન દરમિયાન મામા તૂટી ગયા હતા અને એમણે કબૂલાત કરી હતી કે આ રીતે અમારે બંનેને ધંધામાં જે મનદુખ થયું હતું અને ફાઇનાન્શિયલ ઇસ્યુઝ જે ડીલ કરતા હતા એમાં જ ગુસ્સે આવી અને મેં ભાણાને મારવાનું નક્કી કર્યું હતું અને આખી ઘટનાને આ રીતે અંજામ આપ્યો છે. તો મિસિંગમાંથી અમે અત્યારે મર્ડરનો ગુનો પણ દાખલ કર્યો છે. જે વેપનથી એમણે મૃત્યુ નિપજાવ્યું હતું વેપન પણ અમે લોકોએ પોલીસે કબજે કર્યું છે. એમાંથી જે વાળ અને બ્લડના નમૂના સેમ્પલ્સ મળ્યા છે એ પણ અમે એફએસએલમાં મોકલાયા છે અને ડીએનએના આધારે આગળની પ્રોસેસ પણ કરીશું, પરંતુ એ સેમ્પલ મળ્યા છે એના આધારે અમે આગળનો ગુનો પણ દાખલ કર્યો છે અને આરોપી પણ અમે અટક કરી લીધો છે.
સાહેબ, એને આ પ્લાન કઈ રીતના આવ્યો કે લાશના કટકા કરીને ખાડીમાં ફેંકી દેવાનો વિચાર કઈ રીતના આવ્યો?
એનું ઇન્ટ્રોગેશન દરમિયાન જે અમે પૂછપરછ કરી, આરોપીનું એક જ માનસિકતા હતી કે બને ત્યાં સુધી કોઈ વસ્તુ કે પુરાવો રાખવો જ નહીં કે જેના કારણે થઈ અને હું પકડાઈ શકું, મીન્સ આરોપી પકડાઈ શકે અને કોઈને મારા પર શક ના જાય એ માટે થઈને કોઈ નિશાન જ ન રાખવા એ રીતે મર્ડર કરવું, આ એનો પહેલેથી પ્લાન હતો. અને પોતે સિદ્ધતાપૂર્વક બચી જાય અને પૈસા અને મશીનો પોતે વાપરી શકે અથવા તો બધું વેચી અને પોતે વેતનમાં જઈને પણ એ પૈસાથી નવો ધંધો શરૂ કરી શકે અને પોતે પોલીસના ચોપડે કે પોલીસ પાસે પકડાઈ ન શકે એવી એક માનસિકતા સાથે જેણે આખું આ કામ કર્યું હતું અને પ્લાન કર્યો હતો.
સાહેબ, એવું મામાએ કહ્યું હતું કે પોલીસ કે લફડે મેં નહીં પડના, ત્યારે જ પોલીસને શક ગયો, કારણ કે ભાણેજ મિસિંગ હોય ને જ્યારે મામા આવું કહેતા.
હા, મેં જેમ અગાઉ કીધું એમ જે મિસિંગ હતું અને મિસિંગના ઇન્ટ્રોગેશન, મિસિંગ વખતે જે ઇન્વેસ્ટિગેશન પોલીસનું ચાલ્યું એમાં લાસ્ટ લાસ્ટ ઇન ટુગેધર અને મામા સાથે આમ પણ મરણ જનાર રહેતા હતા, તો એમનું ઇન્ટ્રોગેશન કરવું અને એમની પૂછપરછ કરવી ખૂબ જરૂરી હતી. ત્યારે જ મરણ જનારના ભાઈ કે જેઓ મિસિંગની જાહેરાત આપવા માટે પોલીસ સ્ટેશન આવ્યા હતા, એમણે કીધું કે અમારા મામા પોલીસ સ્ટેશન આવવા તૈયાર નથી અને એમણે કીધું કે મારે પોલીસના લફડામાં પડવું નથી અને હું મારી રીતે મામા ભાણેજની પણ તપાસ કરી રહ્યો છું અને તમે પણ તમારી રીતે તપાસ કરી શકો છો અથવા પોલીસ પાસે જઈ શકો છો. એટલે એ જ એક શંકાસ્પદ નિવેદન હતું જેના આધારે પોલીસે આનું ઇન્વેસ્ટિગેશન કર્યું, મામાને બોલાવ્યા અને ઇન્ટ્રોગેશનમાં આખી હકીકત સામે આવી.
મેમ, કેટલા કટકા કર્યા છે પ્રાથમિક રીતે સામે આવ્યું?
બ્રુટલી મર્ડર કર્યું છે અને એનું પુરાવાના નાશ કરવા માટે જેણે આ પ્રકારે બ્રુટલી મર્ડર કર્યું અને ડેડ બોડીનો નિકાલ કર્યો.
અત્યારે લાશના કોઈ ટુકડા બુકડા મળી આવ્યા છે ખરા? કેવી રીતના સર્ચ કરવામાં આવ્યું છે?
અમે લોકોએ એફએસએલને અને ફાયર બ્રિગેડની ટીમને સાથે રાખી, મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી ફાયર બ્રિગેડની ટીમને સાથે રાખી અને એ લોકોની જે એ લોકોની પાસે રિસોર્સિસ છે, જેમાં બોટ છે, બોટમાં અંદર જેટલા પણ ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે એની સાથે આખું ખાડીને પણ ખોદી રહ્યા છે, પાણીને પણ સર્ચ કરી રહ્યા છે અને ટીમો પણ ત્યાં 24 કલાકની કાલ બપોર કાલ સવારથી અમારી ટીમો ત્યાં કાર્યરત છે.
મેડમ, કોઈ વિડીયો જોઈએ તો આરોપીઓએ કે સર્ચ કરવાની જે વાત થઈ રહી છે?
ઘણું બધું એણે સર્ચ કર્યું હતું કે કેવી રીતે મર્ડર કરી શકાય, સેફટાઈપૂર્વક આમાંથી બહાર નીકળી શકાય, પોલીસ પાસે પોલીસના સકંજામાં ના આવી શકાય, પુરાવાનો નાશ કેવી રીતે કરી શકાય. આ બધું જ એક મહિનાથી એ સર્ચ કરતો હતો, સ્ટડી કરતો હતો અને આખરે એણે અંજામ આપ્યો છે.
પોલીસ તપાસમાં સામે આવે છે કે ગત શનિવારે ભાણો ઊંઘી રહ્યો હતો ત્યારે ભાણાના માથામાં હથોડીના ફટકા મારીને મામા છે તે ભાણાની હત્યા કરી દે છે અને ત્યારબાદ ભાણાના ટુકડા કરવાનું શરૂ કરે છે. પણ શાકભાજી કાપવામાં વપરાતી છરી છે તે શરીરના ટુકડા નથી કરી શકતી, એટલા માટે બજારમાં જઈને મોટો છરો છે તે મામા લઈને આવે છે અને ત્યારબાદ ભાણાના ટુકડા કરવાની શરૂઆત કરે છે. હથોડી વડે હત્યા કર્યા બાદ છરા વડે લાશના 7 ટુકડા કરે છે અને બાદમાં સોમવારની રાત્રે એક્ટિવા પર બે ફેરા કરીને મીઠી ખાડીમાં લાશના ટુકડાઓ બોરીમાં ભરીને નાખી દેવામાં આવે છે અને બાદમાં આખું ઘરમાં સાફ સફાઈ કરે છે અને બીજા દિવસે જે ખરીદેલો હથોડો અને છરી હતી તે જે દુકાનમાંથી લાવ્યો હતો ત્યાં પાછી અડધી કિંમતમાં વેચી નાખે છે અને પુરાવાનો નાશ કરી દે છે. udhna પોલીસે હત્યામાં વપરાયેલા હથોડી અને ચાકુ સહિતના પુરાવો જપ્ત કરવા તથા ખાડીમાં ફેંકવામાં આવેલા મૃતદેહના ટુકડાઓ ફાયર વિભાગના અધિકારીઓની મદદ લઈને શોધવા માટેની કામગીરી હાલ કરી રહ્યા છે. આમ ધંધામાં હિસાબ કિતાબ બાબતનો ખાર રાખીને મામાએ જ ભાણાની હત્યા કરી નાખી હોવાનું સામે આવ્યું છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.